શ્રાવણના કોઈ પણ સોમવારે શિવલિંગ પરથી ચૂપચાપ ઉપાડી લાવો આ વસ્તુ. નમસ્કાર મિત્રો, har har mahadev. મિત્રો, જો તમે શ્રાવણ મહિનામાં શિવલિંગમાંથી આ ગુપ્ત વસ્તુ ઉપાડી લાવશો તો તમારા ઘરમાં દરેક મનોકામના પૂર્ણ થશે. તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમે ગણતા ગણતા થાકી જશો. મિત્રો, શ્રાવણ મહિનો પાંચ ઓગસ્ટથી શરૂ થઈ ગયો છે અને બે સપ્ટેમ્બરના દિવસે પૂરો થશે. ભગવાન ભોળેનાથના આશીર્વાદથી તમે જીવનમાં ખૂબ જ પ્રગતિ કરશો. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. સાથે જ શ્રાવણ માસને પણ ઘણું મહત્ત્વ આપવામાં આવે છે. આ મહિનો સંપૂર્ણ રીતે ભગવાન શિવને સમર્પિત છે. આ મહિનામાં ભક્તો સાચા મનથી ભગવાન શિવની પૂજા કરે છે. વિધિ વિધાનથી મહાદેવજીની પૂજા આરાધના કરે છે. તેથી આ પવિત્ર માસના સોમવારનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. આ મહિનામાં શિવ ભક્તો માત્ર એક પાણીના લોટાથી શિવલિંગ પર જળ ચઢાવી દે તો પણ ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર એવું કહેવાય છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરવાથી અને સોમવારનું વ્રત રાખવાથી ભોલે બાબાની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે શ્રાવણ મહિનાના દિવસો દરમિયાન તમારે શિવજીના મંદિરે જઈને ભગવાન શિવને શું અર્પણ કરવું જોઈએ અને ભગવાન શિવના મંદિરથી પાછા આવો ત્યારે ત્યાંથી કઈ ગુપ્ત વસ્તુ લાવવી જોઈએ, જેથી તમારા ઘરે અનાજ અને ધનની કમી ક્યારે ન રહે. મિત્રો, તમારા જીવનમાં ગમે તેટલી મોટી સમસ્યા હોય, તમને કોઈ પણ બાબતથી દુઃખ હોય, ચારે બાજુથી તમને માત્ર દુઃખ જ મળી રહ્યું હોય, ગમે તેવી મુશ્કેલીઓ આ ઉપાયથી દૂર થશે. મિત્રો, જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તે તમારે મંદિરમાં જઈને કરવાના છે. જ્યાં શિવલિંગ હોય છે ત્યાં જવાનું છે. તે ઉપાય જાણીએ તે પહેલાં આપ સૌને ખાસ વિનંતી છે. મિત્રો, જો તમે પણ મહાદેવજીના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જય મહાકાલ જરૂરથી લખજો.
અને વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી મહાદેવજીની કૃપા હંમેશા આપ પર બની રહે. મિત્રો, પહેલો ઉપાય છે શિવલિંગ પર જળ ચઢાવવું. મિત્રો, ઘણા લોકો મંદિરે જઈને ત્યાં જઈને જળનો લોટો ભરતા હોય છે, તો તમારે એવું નથી કરવાનું. ઘરેથી ખાલી લોટો લઈને મંદિરે નથી જવાનું, તમારે ઘરેથી જ જળનો લોટો ભરીને જવાનું છે. તો મિત્રો, ઘરેથી લોટો ભરવાનું કારણ એ છે કે તમારી જે પણ ઘરની સમસ્યાઓ હશે તે ભગવાન સંભાળી લેશે. તો મિત્રો, હવે તમને જે જળનો લોટો ભરીને જશો એમાં તમારે ચાર કે પાંચ ગંગાજળ નાખવાના છે, કેમ કે ગંગાજળ નાખ્યા વગર તમારી પૂજા પૂર્ણ થવાની નથી. ગંગાજળ નાખશો તો તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, હવે બીજી વસ્તુ વિશે વાત કરીએ. મિત્રો, હવે તમને ત્રણ પાનાવાળું બીલીપત્ર લઈને જવાનું છે. બીલીપત્ર ખૂબ જ શુભ માનવામાં આવે છે. બીલીપત્ર ચઢાવવાથી અનેક ઘણું ફળ મળે છે. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે તેમને બીલીપત્ર મળતું નથી, તો આવી સ્થિતિમાં તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, તમે જે મંદિરે જવાના છો ત્યાં શિવલિંગ પર કોઈ બીલીપત્ર ચઢાવેલું હોય તો તે તમે લઈને ફરીવાર ચઢાવી શકો છો. પરંતુ મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, બીલીપત્ર આખું હોવું જોઈએ, ક્યાંથી તૂટેલું ન હોવું જોઈએ. બીલીપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય હોય છે. બીલીપત્ર ચઢાવવાથી ભક્તોની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. પછીનો ઉપાય ત્રણ, ભગવાન ભોળાનાથને બીલીપત્ર પછી બીજું સૌથી પ્રિય પાંદડું ભાંગનું છે. ભાંગના પાંદડાને અથવા ભાંગનું શરબત બનાવીને ભોળાનાથને ચઢાવવાથી શિવજી પ્રસન્ન થાય છે. તેનું કારણ એ છે કે ભાંગ એક ઔષધિ છે. કહેવામાં આવે છે કે જ્યારે શિવજીએ વિષપાન કર્યું હતું ત્યારે ઝેરનો ઉપચાર કરવા માટે ભાંગના પાંદડાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મિત્રો, હવે ચોથી વસ્તુ વિશે વાત કરીએ, ધંતુરો. ધંતુરોના ફળ અને તેના પાન ઔષધિ તરીકે બહુ કામ આવે છે. શિવપુરાણમાં જણાવવામાં આવ્યું છે કે શિવજીને ધંતુરો બહુ જ પસંદ છે. શિવજીને ધંતુરો અર્પિત કરવાથી શિવજી પોતાના ભક્તોની તમામ ઈચ્છાઓ પૂરી કરે છે.
મિત્રો, હવે પાંચમી વસ્તુ વિશે જાણીએ કે આંકડો. આંકડાના ફૂલ અને પાન બંને ભગવાન શિવજીને બહુ પ્રિય છે. કહેવામાં આવે છે કે જે ભક્ત ભગવાન શિવજીને આંકડાના પાન અને ફૂલ અર્પિત કરે છે, ભગવાન શિવ તેની માનસિક અને શારીરિક તમામ પ્રકારના કષ્ટો દૂર કરે છે. એટલું જ નહીં, કહેવામાં આવે છે કે જે શિવજીને આંકડો અર્પિત કરે છે, ભગવાન શિવ તેની ગરીબી દૂર કરે છે. મિત્રો, હવે છઠ્ઠી વસ્તુ વિશે વાત કરીએ. પીપળાના પાન. પુરાણોમાં ઉલ્લેખ છે કે પીપળાના પર ત્રિદેવનો વાસ હોય છે. પીપળાના પાન પર ભગવાન શિવ બિરાજમાન હોય છે. જે ભક્તો શિવજીને પીપળાના પાંદડા અર્પિત કરે છે, શિવજી તેમને શનિના પ્રભાવથી બચાવે છે. મિત્રો, હવે સાતમી વસ્તુ વિશે વાત કરીએ. દુર્વા એટલે કે ઘાસ. દુર્વા વિશે પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે તેમાં અમૃતનો વાસ હોય છે. ભગવાન શિવ અને તેમના પુત્ર ગણેશને દુર્વા બહુ જ પસંદ છે. ભગવાન શિવને દુર્વા અર્પિત કરવાથી અકાળ મૃત્યુનો ભય દૂર થઈ જાય છે. મિત્રો, હવે આઠમી વસ્તુ વિશે વાત કરીએ. શિવલિંગ પર કાચું દૂધ ચઢાવવું. એવું કહેવાય છે કે શ્રાવણ મહિનામાં શિવલિંગ પર દૂધનો અભિષેક કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. લોકોને શિવના શુભ આશીર્વાદ મળે છે. તેમજ સોમવારે દૂધનું દાન કરવામાં આવે છે તો કુંડળીમાં હાજર ચંદ્ર ગ્રહ બળવાન બને છે. શ્રાવણ માસમાં ભગવાન શિવને દૂધ ચઢાવીને અભિષેક કરવાનું વિશેષ મહત્વ છે. ભગવાન શિવને દૂધનો અભિષેક કરવાથી તે પ્રસન્ન થાય છે અને ઈચ્છિત વરદાન આપે છે. મિત્રો, હવે નવમી વસ્તુ વિશે વાત કરીએ. શિવજીને એક મુઠ્ઠી તુવેરની દાળ ચઢાવવાથી સુખની પ્રાપ્તિ થાય છે. જીવનમાં સમૃદ્ધિ અને સંપન્નતાનો વાસ થાય છે. પીળી તુવેર દાળ ચઢાવવાથી બુધ ગ્રહ પણ મજબૂત થાય છે. પીળી તુવેર દાળ ચઢાવવાથી નોકરીમાં સફળતા મળે છે. મિત્રો, હવે દસમી વસ્તુ વિશે વાત કરીએ. શિવલિંગ પર ઘઉં ચઢાવવાથી શારીરિક સુખ પ્રાપ્ત થાય છે અને માતા અન્નપૂર્ણાનો વાસ ઘરમાં બની રહે છે. તેના ઉપરાંત સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર ઘઉં ચઢાવવાથી વિવાહની બાધા દૂર થાય છે. વૈવાહિક દંપતીને શિવલિંગ પર ઘઉં જરૂર ચઢાવવા જોઈએ.
મિત્રો, હવે અગિયારમી વસ્તુ વિશે વાત કરીએ. શિવલિંગ પર ચઢાવો મગની દાળ. શિવલિંગ પર મગની દાળ ચઢાવવાથી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. કોઈ પણ કામમાં આવી રહેલી મુશ્કેલીઓ દૂર કરવા લાગે છે. કોઈ પણ કામમાં સફળતાની સાથે પૂરું થાય છે. મિત્રો, હવે બારમી વસ્તુ વિશે વાત કરીએ. શિવલિંગ પર ચઢાવો કાળા તલ. શિવલિંગ પર કાળા તલ ચઢાવવાના લાભકારી માનવામાં આવે છે. કાળા તલ ચઢાવવાથી પિતૃદોષ શાંત થાય છે. કાળા તલ ચઢાવવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. ગ્રહોનો દુષ્પ્રભાવ પણ ઘરથી ખતમ થવા લાગે છે. મિત્રો, હવે તેરમી વસ્તુ વિશે વાત કરીએ. સોમવારના દિવસે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી ભોલેનાથ ઝડપથી પ્રસન્ન થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, હવે ચૌદમી વસ્તુ વિશે વાત કરીએ. સોમવારે શિવલિંગ પર શિવને પ્રિય વસ્તુઓ અર્પણ કર્યા પછી om namah shivaya મંત્રનો એકસો ને આઠ વાર જાપ કરવો ખૂબ જ શુભ છે. સોમવારના દિવસે શિવ મંદિરમાં રુદ્રાક્ષ અર્પણ કરવાથી દાંપત્ય જીવન સુખી બને છે. મિત્રો, હવે પંદરમી વસ્તુ વિશે વાત કરીએ. શમીના પાન શિવલિંગ પર ચઢાવવા પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને શિવલિંગ પર ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે શમીના છોડમાં શનિદેવનો વાસ હોય છે. તેથી શિવલિંગ પર શમીના પાન ચઢાવવાથી ભગવાન શિવની સાથે શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે સોળમી વસ્તુ વિશે વાત કરીએ. કાળા મરી. Shiv Puran અનુસાર શિવલિંગ પર કાળા મરી ચઢાવવાનું ખૂબ જ શુભ છે. શિવલિંગ પર કાળા મરી ચઢાવવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આપણે અત્યાર સુધી જાણ્યું કે શિવલિંગ પર આપણે શું શું ચઢાવવું જોઈએ. મિત્રો, હવે આપણે જાણીશું કે શિવલિંગ પરથી કઈ કઈ વસ્તુઓ છે જે આપણે ઘરે પાછી લાવવાની છે. જે વસ્તુઓ ઘરે લાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, તમે જે ભગવાન શિવને એક લોટો જળ અર્પણ કરવા લઈ ગયા હતા તે શિવલિંગ પર અર્પણ કરીને જે જળ શિવલિંગ પરથી નીચે પડી રહ્યું છે તે જળને તમારે લોટામાં ભરી લેવાનું છે. કેમ કે જે જળ શિવલિંગ પર ચઢાવવામાં આવે છે તે જળ અમૃત બની જાય છે. આ અમૃત તમારે થોડુંક જ ભરી લેવાનું છે અને તેને તમારે ઘરે લઈ આવવાનું છે અને ઘરના દરેક સભ્યોને થોડાક ટીપા પીવડાવવાના છે. પછી ઘરની દરેક જગ્યાએ આ ટીપાથી છંટકાવ કરવાનો છે. આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જશે અને સકારાત્મક ઉર્જાઓ આવશે. હવે મિત્રો, તમે જે કાળા મરી લઈ ગયા હતા તે કાળા મરીને શિવલિંગને સ્પર્શ કરાવીને પાછા લઈ આવવાના છે અને ઘરની પૂજા મંદિરમાં તે કાળા મરીને રાખી દેવાના છે. હવે જ્યારે પણ તમે ઘરની બહાર કોઈ પણ શુભ કાર્ય કરવા માટે બહાર જવાના હો, કોઈ નોકરી બાબતે હોય, કોઈ બિઝનેસ માટે હોય, કોઈ પણ શુભ કાર્ય માટે જતા હોય તો તે કાળા મરીને તમારે ઘરના મુખ્ય દ્વાર પર મૂકી દેવાના છે અને તેની પર પગ વડે સ્પર્શ કરીને જવાનું છે. તેનાથી તમને ખૂબ જ લાભ થશે. તમારા જીવનમાં જે કાંઈ પણ બાધાઓ આવી રહી છે તે આ ઉપાય કરવાથી દૂર થઈ જશે અને તમને દરેક કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. હવે પછી મિત્રો, તમે જે શિવલિંગ પર બીલીપત્ર ચઢાવવા લઈ ગયા હતા તે તમારે ભગવાન શિવ પાસે ઔષધિ રૂપમાં માગીને પાછા લાવવાના છે અને તમારે તે બીલીપત્રને ઘરની તિજોરીમાં મૂકી દેવાનું છે. અને ઘરમાં કોઈ પણ વ્યક્તિ જો લાંબા સમય સુધી બીમાર રહેતો હોય તો આ બીલીપત્ર ઔષધિ રૂપે દેવાનું છે. તો મિત્રો, આશા છે કે આજની વિડીયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડીયો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો.